જય માતાજી, હર હર મહાદેવ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. હવે ટૂંક સમયમાં જ પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે, તો વિચાર એવો આવ્યો કે આજે આપણે ઘણા વખતથી ભુવાપણી પર વિડીયો બનાવી રહ્યા છે, તો આ વખતે જોઈએ કે આપણે આ પવિત્ર શ્રાવણ માસમાં શિવજીની અને ઉમાની મા પાર્વતીની પૂજા આપણે કેવી રીતે કરવી. આમ તો માણસે નિયમિત સવાર પ્રભાતે શિવજીની પૂજા કરવી જોઈએ. નિયમિત ના કરી શકે તો શ્રાવણ માસ દરમિયાન કરવી જોઈએ અને શ્રાવણ માસ દરમિયાન ના કરી શકે તો સોમવારે મહાદેવની પૂજા કરવી જોઈએ. તો સોમવારે મહાદેવની પૂજા કેવી રીતે કરવી, ઘણા લોકોને ખ્યાલ હોતો નથી. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સરળ અને સાદી રીતે, નહીં મંત્રો નહીં તંત્ર, પણ સાદી રીતે શિવજીને પ્રસન્ન કેવી રીતે કરી શકીએ અને સોમવારની પૂજાનું ફળ કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ. તો સૌપ્રથમ જોતા શિવજીની પૂજા પતિ પત્નીએ સાથે કરવી જોઈએ. સવારમાં વહેલા ઉઠી જ્યારે નાહવા જાય છે, નહાતી વખતે ડોલની અંદર પાણી, પાણીની અંદર એક ચપટી હળદર નાખી દેવી, ગંગાજળ નાખી, નાહી શુદ્ધથી શ્વેત વસ્ત્રો, ચોખ્ખા કપડાં પહેરી શિવજીના મંદિરે જવું. જતી વખતે ઘરથી પાણીનો લોટો, પિત્તળનો, તાંબાનો, આ લોટાની અંદર શુદ્ધ ચોખ્ખું પાણી, અંદર ગંગાજળ, થોડું દહીં, કાળા તલ અને સાકર નાખી અને પાંચ બીલીપત્ર લઈ જવા. કોઈ દિવસ ઘણીવાર જોયું છે કે મંદિરે જે પૂજા કરવા જતા હોય છે તે પોતાના મંદિરેથી જ ફૂલ તોડતા હોય છે, મંદિરેથી જ બીલીપત્ર તોડતા હોય છે, પણ એ બીલીપત્ર પર આપણો હક નથી, આપણો અધિકાર નથી. પાણીનો લોટો બી મંદિરે લેતા હોય, આ ના કરવું જોઈએ. આથી આવું કરવાથી આ પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. સૌ પ્રથમ તો દરેક વસ્તુ ઘરથી જ લઈ જવી જોઈએ. અને આ રીતે ઘરથી લઈ જઈ સૌ પ્રથમ પતિ પત્ની સાથે જઈ બહારથી શિવજીને પગે લાગવું જોઈએ, મા ઉમાને પગે લાગવું જોઈએ, પાર્વતીને, ગણપતિજીને, હનુમાનજીને પગે લાગવું જોઈએ, નંદીશ્રીને પગે લાગવું જોઈએ, કાચબને પગે લાગવું જોઈએ. ત્યારબાદ પત્નીએ એ મંદિરને બહારના ભાગમાં બેસી મા ઉમાનું, મા પાર્વતીનું ધ્યાન કરવું જોઈએ. હજી પતિ છે અંદર જઈ શિવજીને સૌ પ્રથમ જળથી અભિષેક કરવો જોઈએ. પણ ધ્યાન રાખવાનું, ઘણીવાર આપણે શિવજીના મંદિરે જે છે ઉપરથી જે ફૂલો હોય છે, બીલી હોય છે, બધું સાફ કરતા હોય છે, પણ એ સાફ કરવાનો અધિકાર આપણને નથી, ગોસ્વામીને જ છે. અને એવું ચાર વાગ્યા પછી જ્યારે ભગવાન શિવની પક્ષાળ થાય એ પખાળ કરવાનો અધિકાર એમને છે, આપણને અધિકાર નથી. એટલે આપણે એ સાફ કરવું ના જોઈએ.
ત્યારબાદ ભગવાનને પહેલાં જળથી અભિષેક કરવાનો અને જળથી અભિષેક કરતી વખતે પંચાક્ષર મંત્રનો જાપ કરવો. ઓમ નમો શિવાય. બીજા કોઈ મંત્ર બોલવાની જરૂર નથી, વધારે કંઈ બોલવાની જરૂર નથી. ઓમ નમો શિવાય, ધ્યાન શિવમાં હોવું જોઈએ. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય કહી એ જળનો અભિષેક કરવો. ત્યારબાદ જે ઘરથી દૂધ લાય દૂધનો અભિષેક કરવો જોઈએ. ફરી બીજી વખતે જળથી અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ એ બીલીપત્ર લાયા છે, એ બીલીપત્ર કોઈ મંત્ર નહીં, પંચાક્ષર મંત્ર ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. એ પાંચ લાયા, અગિયાર લાયા કે એકવીસ લાયા, જે બીલી લાયા હોય એ બીલી શિવજીને અર્પણ કરવું જોઈએ. ફૂલ જો ધતુરાનું મળે તો બહુ સારું, એક ફૂલ અર્પણ કરવું જોઈએ. અને મા ઉમાને ગુલાબનું ફૂલ, પાંચ ફૂલમાં ઉમાને અર્પણ કરવા જોઈએ. આ અર્પણ કરી બંને પતિ પતિ બહાર બેસી શિવજીનું અને ઉમાનું ધ્યાન કરવું જોઈએ. આવી રીતે સાદી રીતે, નોર્મલ ભાષામાં કહીએ તો એકદમ સાદી આ રીતે શિવજીની પૂજા કરવી જોઈએ. પછી અગિયાર રૂપિયા દક્ષિણા પૂજારીને આપવી જોઈએ. કેમ? આપણે જે કંઈ કર્મ કરીએ છીએ ત્યાં આગળ બીડી ચડાવીએ છીએ, ફૂલ ચડાવીએ છીએ, એનું પાણી છે, એનું દૂધ છે, એની સાફ સફાઈ પૂજારી કરે છે. એટલા માટે એને અગિયાર રૂપિયા આપી એક ટાઈમ ઘેર આવી એક ટાઈમ જમવું જોઈએ. જે કંઈ જમીએ છીએ એક ટાઈમ એટલું ને એટલું દાન કોઈ બ્રાહ્મણને કરવું જોઈએ. આજે સાંજે પાછા સંધ્યા આરતીમાં શિવજીની જવું જોઈએ. આરતીમાં જઈ શિવજીને પ્રાર્થના કરવાની. ઘરે આવી પતિ પત્નીએ સાથે જ ફરાર કરવો જોઈએ. આવી રીતે સોમવારનું સાદી અને સંપૂર્ણ ભાવથી પૂજા કરવામાં આવે તો અચૂક આ પૂજાનું ફળ મળે છે. આ મારો અનુભવ છે અને આ અનુભવથી તમને કહું છું. પછી વધારે નહીં તો શ્રાવણ માસ પૂરો થાય એટલે મંદિરના ગોસ્વામીને દાન કરવું જોઈએ. કદાચ તમારા ગામમાં કે તમારા શહેરમાં તમે જે મંદિર જાઓ છો ત્યાં જે પાઠેશ્વરની પૂજા કરવા માટે જે મહારાજ બેસે છે, જે બ્રાહ્મણ બેસે છે, એને તમારે દાન આપવું જોઈએ. દર સોમવાર જાઓ તો એક ફળ એને આપવું જોઈએ, એક ફળ મંદિરમાં મૂકવું જોઈએ. આવી રીતે પૂજા કરો અને તમારું જે મન ઈચ્છિત ફળ હોય, જ્યારે જ્યારે મહાદેવની સાંજની આરતી, સવારે પૂજા કરી કોઈ ફળની કલ્પના કરવાની નથી.
કોઈ તે આગળ માગણી કરવા નથી. આપણે ભિખારી છીએ જ નહીં, મહાદેવ આલો વાળો જ છે. એટલે ભિખારીની જેમ જવાનું નથી, પ્રેમથી જવાનું છે અને પ્રેમથી એની પૂજા કરવાની છે. અને દાદાગીરીથી કહેવાનું કે તું મારો બાપ છે ને તાર મને આપવું પડશે, હકથી કહેવાનું છે. અને આવી રીતે જ્યારે સાંજની આરતીમાં જાઓ, સંધ્યા આરતીમાં જાઓ, તમારા ઉમાને કહેવાનું કે મા ઉમા પાર્વતી શક્તિ, એ આદ્ય શક્તિ મહાદેવને કહેજો આટલું કે મારું આટલું કામ કરી આપે. આટલું કહી અને સાંજે ઘરે આવતું રહેવાનું છે. સૂતી વખતે બી મહાદેવનું ધ્યાન કરવાનું છે. બને તો પ્રતિ પત્નીએ મહાદેવની સાથે જ પૂજા કરવી જોઈએ. જય મહાદેવ, હર હર મહાદેવ. એક શ્રાવણ માસ હતો અને એક મારા અનુભવમાંથી તમારું મન ઈચ્છિત ફળ આપવામાં જરીકે મહાદેવ આગુ પાછું નહીં રાખે અને આ ફળ પ્રાપ્તિ ટૂંક સમયની અંદર જ થઈ જશે. આશા રાખું છું કે એક સાદી અને સરળ પૂજા મેં આપની સમક્ષ રજૂ કરી છે અને આપને પસંદ આવી છે. જય મહાદેવ, હર હર મહાદેવ, જય માતાજી, જય ચેહરમાં.